ચાલો એક એવી પરંપરાની વાત કરીએ જે છેલ્લા સત્યોતેર વર્ષથી ચાલી રહી છે, અવિરત. અને ના, આ કોઈ સામાન્ય મેળો નથી. આ તો છે ગાંધી વિચારને જીવંત રાખતો એક વારસો. તો ચાલો આપણે સાથે મળીને સત્યોતેરમાં ગાંધી મેળાની આ સફરમાં જોડાઈએ.
સિત્યોતેર ખાલી એક આંકડો નથી. આ આ આંકડો પોતે જ એક આખી કહાણી છે. એક એવી કહાણી જે દાયકાઓથી, પેઢીઓથી ચાલતી આવી છે.
અને એ કહાણી છે ગાંધી મેળાની. વિચારો, સળંગ સિત્યોતેર વર્ષથી આ મેળો ગાંધી વિચાર અને આપણી ભારતીય પરંપરાનો એક સુંદર સંગમ બનીને ઉજવાય છે. એટલે જ આપણે કહીએ છીએ કે આ માત્ર એક ઇવેન્ટ નથી, પણ પેઢી દર પેઢી જીવંત રહેલો એક વારસો છે.
તો આટલી સરસ વાત છે, તો એ જાણવું પણ જરૂરી છે કે આ જીવંત વારસાનો ભાગ બનવા માટે ક્યાં અને ક્યારે જવાનું છે, બરાબર ને? ચાલો, ફટાફટ એની બધી વિગતો જોઈ લઈએ.
ઓકે, તો તારીખ બરાબર નોંધી લેજો, અગિયાર અને બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. અને પહોંચવાનું છે ઉકા તરસાડિયા યુનિવર્સિટી. આયોજક છે ગાંધી વિદ્યાપીઠ વેડછી. આજે સત્તોતેરમો ગાંધી મેળો છે ને, એ બે દિવસ માટે વિચાર, કળા અને લોકોના મળવાનું એક અદ્ભુત કેન્દ્ર બની જશે.
પણ એક મિનિટ, આ મેળો ખાલી તારીખ અને જગ્યા પૂરતો સીમિત નથી, એનાથી ઘણું વધારે છે. ક્યારે વિચાર્યું છે કે આટલા વર્ષો, સત્યોતેર વર્ષ સુધી આ મેળાને જીવંત કોણે રાખ્યો? કઈ શક્તિ છે એની પાછળ? એના મૂળમાં કઈ વિચારધારા છે? ચાલો, એને સમજવાનો પ્રયત્ન કરીએ.
અને જવાબ બહુ સ્પષ્ટ છે. આ મેળાનું હાર્દ છે ગાંધી વિચારનો પ્રચાર અને પ્રસાર. અને આ કોઈ ખાલી સૂત્ર નથી હોં, આ તો આ મેળાના આયોજન પાછળની સાચી પ્રેરણા છે. ખરેખર તો આ મેળો ગાંધીજીના વિચારોને ખાલી પુસ્તકોમાં નહીં, પણ લોકોના જીવનમાં, એમના અનુભવમાં લાવવાનો એક ખૂબ જ સુંદર પ્રયાસ છે.
પણ સવાલ એ થાય કે ગાંધી વિચારનો પ્રચાર એટલે ખરેખર શું? ચાલો સમજીએ. પહેલું તો સ્વાવલંબન, એટલે કે પોતાના પગ પર ઊભા રહેવાની તાકાત. બીજું, સામુદાયિક જોડાણ, જ્યાં હું નહીં પણ આપણની ભાવના હોય. અને ત્રીજું, શાંતિ, જે ખાલી યુદ્ધ ના હોય એવું નહીં, પણ જીવન જીવવાની એક રીત છે. બસ, આ મેળો આ જ સિદ્ધાંતોને આપણી સામે જીવંત કરીને મૂકી દે છે.
તો હવે તૈયાર થઈ જાઓ, આપણે આ મેળાની અંદર એક નાનકડી ટૂર પર જઈએ છીએ. જોઈએ તો ખરા કે અહીં આવનારને કેવા કેવા અદ્ભુત અનુભવો મળે છે.
જુઓ, અહીં મુખ્યત્વે ચાર બાબતો પર ફોકસ છે. પહેલું, ખાદી અને ગ્રામોદ્યોગનું પ્રદર્શન, જ્યાં આપણને સ્વાવલંબનનો સાચો અર્થ સમજાય છે. પછી છે બાળકો માટે ખાસ બાળમેળો, જે આવનારી પેઢીમાં સારા સંસ્કારનું સિંચન કરે છે.
ત્રીજું, યુવા સંમેલન, જ્યાં દેશના ભવિષ્ય વિશે ગંભીર ચર્ચાઓ થાય છે. અને છેલ્લે શાંતિ સેનાની રેલી, જે અહિંસા અને શિસ્તનો સંદેશો ફેલાવે છે. એટલે કે આ ખાલી જોવા જેવી જગ્યાઓ નથી, પણ ગાંધી વિચારના જીવતા જાગતા પાઠ છે.
હવે સમજાયું ને કે આ મેળો સત્યોતેર વર્ષથી કેમ આટલો મજબૂત અને અડીખમ છે? આ કોઈ એકાદ વારની ઘટના નથી, પણ એક સતત વહેતા ઝરણા જેવો છે, એક નિરંતર વારસો.
ફરી એકવાર એ આંકડા પર નજર કરીએ. સિત્યોતેર, સત્યોતેર આવૃત્તિઓ. આ તો સમયની કસોટી પર ખરી ઉતરેલી પરંપરા છે. જરા વિચારો તો, કેટલી બધી પેઢીઓ આ મેળા સાથે જોડાઈ હશે અને કેટલાય વિચારોની અહીં આપલે થઈ હશે.
અને આટલા મોટા વારસાને સાચવીને આગળ વધારવાનું કામ એ કરી રહી છે ગાંધી વિદ્યાપીઠ વેડછી. સાચું કહું ને તો સમુદાય અને પોતાના સિદ્ધાંતો પ્રત્યેની એમની જે અતૂટ પ્રતિબદ્ધતા છે ને, એ જ આ મેળાનો સાચો પ્રાણ છે.
અને હવે અંતમાં એક સવાલ આપણી બધા માટે. આજની આ ફાસ્ટ ફોરવર્ડ દુનિયામાં, જ્યાં બધું જ કેટલી ઝડપથી બદલાઈ રહ્યું છે, ત્યાં આ ગાંધી મેળા જેવી પરંપરાઓનું શું મહત્વ છે? શું એ ભૂતકાળ સાથે આપણને જોડી રાખે છે કે પછી ભવિષ્ય માટે આપણને કોઈ નવી દિશા પણ બતાવે છે? વિચારવા જેવો સવાલ છે ને?